નમસ્કાર મિત્રો, તમે કપડાના વેપારમાં છો, મારો વિડીયો જોવો છો, Surat આવો છો, Kesaria Textile Companyની મુલાકાત લ્યો છો, તમે અહીંથી ખરીદી બી કરો છો અને સાથે સાથે તમે સારો એવો નફો પણ મેળવો છો. તમે બી સમૃદ્ધ, અમે બી સમૃદ્ધ, તાળી બે હાથે વાગે છે. મિત્રો, હવે આ એક પડાવ પસાર કર્યા તમે ફાઇનાન્સની કોઈ ચિંતા નથી, કસ્ટમરોની ચિંતા નથી, આવ જાવ કરે છે કસ્ટમર. તમને કેસરિયાના જે પ્રોડક્ટ્સ છે, સાડી હોય, દુપટ્ટો હોય કે લહેંગા હોય, તમને બધા પર ભરોસો છે, શ્રદ્ધા છે અને સાથે સાથે તમે એક વિશ્વાસ સ્થાપિત કર્યો છે કેસરિયા પરિવારના સ્ટાફ મેમ્બરો સાથે. મારા સાથે બી બહુ પ્રેમથી તમે આવીને વર્તનવાણી કરો છો અને ખુશ હો છો. સાથે સાથે અમારા સેલ્સ એક્ઝિક્યુટિવ અને કાઉન્ટર સેલ્સમેન સાથે બી તમે બહુ જ સારો વ્યવહાર કરો છો, કારણ શું કે એ લોકો બી સારો વ્યવહાર કરે છે, એટલે આપણું બધું જ એકદમ શાંતિથી ચાલે છે, સુંદર ચાલે છે. તો પછી આજનો વિડીયોમાં ચર્ચા શેની કર? મિત્રો, આજનો ચર્ચાનો વિષય છે માંગ અને પુરવઠો. તમે સમજી ગયા ને? એને ઇંગ્લિશમાં કહે છે ડિમાન્ડ એન્ડ સપ્લાય. આ એક એવો વિષય છે કે જે તમારી એકાગ્રતા, તમારી કોઠાસૂઝ અને તમારી કાર્યનિષ્ઠાની પરીક્ષા લઈ લે છે. તમે દુકાનમાં બેઠા છો, તમે કાંઈ નથી કરતા, હાથમાં એક ચાયનો કપ લઈને તમારી કેબિનમાં, કાચની કેબિન છે, એમાં તમે કપ લઈ અને બેઠા છો અને શૂન્ય આકાશમાં જોઈ રહ્યા. તમારી કાચની કેબિન છે, એની બહાર તમને કપડાનો જથ્થો દેખાય છે, તમને એમાં તમારા સેલ્સમેન સેલ કરે છે એ દેખાય છે. તો ત્રીજી વ્યક્તિ જે તમને જોયે છે ને, એને એમ થાય કે આ શેઠ તો જો હાથમાં કપ લઈને એમને બેઠા, કંઈ કરતા જ નથી, એને બી કંઈ કરવું જોઈએ. તમે સમજ્યા? આ વિચાર શેઠના મગજમાં એકદમ ચાલે છે. એ તરત જ એ પેલા ફ્લોર સેલ્સ એક્ઝિક્યુટિવ છે એને બોલાવે છે કે અહીંયા આવો. તો મને તરત જ કહેશે, હા સાહેબ, તમને પીડીએફ મોકલાવી આપું છું અને તમને એક રફ કોટેશન બી મંગાવી રાખું છું, તમે જે ઓર્ડર કરો છો એનો. તમે જે કસ્ટમરમાં જે માંગ છે એને પૂરી પાડવા માટે, એને તમે બરોબર વ્યવસ્થિત સપ્લાય કરવા માટે તમારા પાસે હોમવર્ક એટલે કે ઘરકામ કરીને તમે બેઠા છો, એટલે તમે હંમેશા ફ્રેશ, ખુશનુમા, આનંદમાં અને આનંદથી બિઝનેસ કરી શકશો. મિત્રો, આ વિડીયોનાથી મેં તમને જે સમજાવ્યું છે, ડિમાન્ડ અને સપ્લાય, માંગ અને પુરવઠો, એ બેને એટલું બેલેન્સ રાખો એડવાન્સમાં કે તમારે કોઈ ટેન્શન જ ન રહે. તમે સમજી ગયા કે નહીં? હવે આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને મારી તમને રિક્વેસ્ટ છે કે આમાં તમને કોઈ બી એવું લાગે કે તમે આ વસ્તુ નથી સમજ્યા અથવા તો સમજવા માગો છો કે વધુ ડીપમાં જવા માગો છો, તો આ વિષય ઉપર મને જરૂરથી કમેન્ટ્સ કરજો એક, અને બીજું તમે મને ચોક્કસ ફોન કરીને પૂછી શકો છો. મિત્રો, જ્યારે હું આ બે વાક્ય બોલતો હતો ને, ત્યારે મને એક વસ્તુ યાદ આવી. હું પહેલા ગુજરાતીમાં વિડીયો નહોતો આપતો, છેલ્લા ચારેક મહિનાથી હું આપવા માંડ્યો છું અને એનો પ્રતિસાદ મને કેટલો સરસ મળ્યો.
રોજના અમારા રજિસ્ટરમાં જે 60થી 70 કસ્ટમરનું નામ આવે છે ને, જે આખા દેશભરમાંથી આવે છે, એમાંથી 25થી 30% તો ગુજરાતીઓ જ હોય છે. આભાર, તમે આવો છો, અહીંથી ખરીદી કરો છો, મારો વિડીયો જોઈને તમે પ્રેરિત થઈને આવો છો, માટે ખરેખર સાચા દિલથી હું આભાર માનું છું. પછી વઢવાણ હોય, સુરેન્દ્રનગર હોય, પાટડી હોય, જુનાગઢ હોય, જામનગર હોય, રાજકોટ હોય, કે હું તમને કહું ને કે અમદાવાદથી પણ કસ્ટમરો અહીંયા ખરીદી કરવા આવે. Thank you. પણ એમાં એક વસ્તુ છે, અમારા સેલ્સ એક્ઝિક્યુટિવ એમ કહે છે કે ગુજરાતી કસ્ટમર આવે છે ને, એ બહુ કરકસરથી બધું ખરીદે છે, વધારેમાં વધારે લાખ દોઢ લાખની ખરીદી કરીને જતા રહેશે. મિત્રો, જો તમને કેસરિયાનું કપડું અને કેસરિયાનો વ્યવહાર તમને આટલો પસંદ આવ્યો હોય ને, તો શું કામ આટલું ઓછું ખરીદો છો? લઈ જાઓ, તમારું જ છે. 2-5 લાખનું તો લેવું જ જોઈએ તમારે, તો જ મજા આવશે વેચવાની અને તો જ મજા આવશે વ્યવહાર રાખવાનું કેસરિયા સાથે, અને અમને તમને બી એટેન્ડ કરવામાં બહુ આનંદ આવશે. એનું કારણ છે કે લાખ 2 લાખનું મટીરિયલ લઈ જશો ને, તો એનાથી તમને એટલો આનંદ નહીં આવે જેટલો 2-3 લાખ રૂપિયાનું મટીરિયલ લઈ જશો ને. એનું કારણ શું છે કે તમે ધારો કે લાખ રૂપિયાની વસ્તુ લઈ ગયા, એમાં સિલ્કની 10 સાડી લઈ ગયા. હવે કસ્ટમર આવશે, એને તમે 5થી 6 સાડી બતાવશો, પછી કહેશે ના ના અમને વધુ વેરાયટી જોઈએ, તો બીજી 2-3 બતાવશો. પછી કારણ શું કે તમારા પાસે 10 જ સાડી છે, પણ તમે અહીંથી જો 80થી 100 સાડી લઈ ગયા હશો ને, તો એના ઓપ્શન્સ, એના ઓલ્ટરનેટ તમે ઘણી સાડીઓ બતાવી શકશો. ઝીણી ડિઝાઇન છે, મોટી ડિઝાઇન છે, ફાસ્ટ કલર છે, સ્લો કલર છે, ડબલ કલર છે, એવી ઓપ્શન્સ તમે બતાવી શકશો અને તમારે વેચાવાની શક્યતા વધી જશે. મિત્રો, આજનો વિડીયો અહીં સમાપ્ત કરું છું. આશા છે મારો આ છેલ્લો પોઈન્ટ બી તમે ધ્યાનમાં લેશો અને ચોક્કસ આ વિશે વિચાર કરશો. ત્યાં સુધી હું રજા લઉં. નમસ્કાર મિત્રો.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।